આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરીશું. એક એવા પ્રાચીન ગ્રંથની વાત જેમાં છુપાયેલું છે એક ગહન જ્ઞાન. એવું જ્ઞાન જે આપણને શીખવે છે કે ભય પર વિજય કેવી રીતે મેળવવો અને સાચી આંતરિક શાંતિ કેવી રીતે પ્રાપ્ત કરવી.
તો સવાલ એ છે કે ભયનો અંતિમ ઉપાય શું છે? આ એક એવો સવાલ છે જે કદાચ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. અને નવાઈની વાત એ છે કે આનો જવાબ એક બહુ જ જૂના સંવાદમાં છુપાયેલો છે. એક સાધક અને એક મહાન ઋષિ વચ્ચે થયેલી વાતચીતમાં. તો ચાલો આપણે સાથે મળીને આ જ્ઞાનની યાત્રા શરૂ કરીએ.
સારું, તો આપણી આ કથા શરૂ થાય છે વસુદેવથી. હવે વસુદેવ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તેઓ એકદમ શક્તિશાળી છે, એક એવા શહેરમાં રહે છે જે દૈવી રીતે સુરક્ષિત છે. મતલબ કે બહારથી કોઈ ખતરો નથી. પણ આટલું બધું હોવા છતાં એમના મનમાં ભય ઘર કરી ગયો છે.
એમની પાસે પદ છે, પ્રતિષ્ઠા છે, બધું જ છે, પણ જ્યારે એમને તક મળે છે સ્વર્ગીય ઋષિ નારદને મળવાની, ત્યારે જુઓ એ શું માંગે છે. એ ધન નથી માંગતા, સત્તા નથી માંગતા, એ ફક્ત એક જ વસ્તુ માંગે છે, ભયમાંથી મુક્તિ. આ વાત જ બતાવે છે, ખરું ને, કે સાચી શાંતિ બહારની વસ્તુઓમાં નહીં, પણ અંદરની સ્થિતિમાં જ હોય છે.
વસુદેવ નારદજીને વિનંતી કરતા કહે છે કે મને એવું જ્ઞાન આપો જેને ફક્ત શ્રદ્ધાથી સાંભળવાથી જ મનુષ્ય બધા જ પ્રકારના ભયમાંથી મુક્ત થઈ જાય. જુઓ, એમની માંગણી કેટલી સ્પષ્ટ છે. એ કોઈ કામચલાઉ ઉપાય નથી શોધી રહ્યા, એમને તો ભયમાંથી સંપૂર્ણ, કાયમી મુક્તિ જોઈએ છે.
અને પછી એ એક મોટી કબૂલાત કરે છે. એ કહે છે, હું તો દૈવી માયામાં ભ્રમિત હતો. મતલબ કે એ સ્વીકારે છે કે પહેલાં સાંસારિક ઈચ્છાઓમાં, દુનિયાવી બાબતોમાં એ એટલા ખોવાયેલા હતા કે સાચી મુક્તિનો માર્ગ શોધવાનું જ ભૂલી ગયા. પણ હવે એમને એક સ્પષ્ટ રસ્તો જોઈએ છે. હવે અહીં વાત રસપ્રદ બને છે. નારદજી સીધે સીધો જવાબ નથી આપતા, એ કોઈ લેક્ચર નથી આપતા. એના બદલે એક વાર્તા કહેવાનું શરૂ કરે છે. અને આપણે સૌ જાણીએ છીએ, વાર્તા દ્વારા કહેવાયેલું જ્ઞાન હંમેશા વધુ યાદગાર અને અસરકારક હોય છે.
તો નારદજી જે વાર્તા કહે છે એમાં વસુદેવના પ્રશ્નનો જવાબ છુપાયેલો છે. આ વાર્તા છે એક મહાન રાજા અને નવ જ્ઞાની ઋષિઓ વચ્ચેના સંવાદની. આ સ્ટોરી વિધિન અ સ્ટોરી જેવી વાત આપણને એ સમજાવે છે કે નિર્ભય બનવાની આ જે શોધ છે ને, એ આજની નથી, એ તો યુગોથી ચાલી આવે છે.
નારદજી પહેલાં એ જ્ઞાનની પરંપરા સમજાવે છે. એ કહે છે કે આ જ્ઞાન કોઈ એક વ્યક્તિનું નથી, પણ એક આખી વંશ પરંપરાથી આવ્યું છે. મનુથી શરૂ થઈને તેમના પુત્ર પ્રિયવ્રત, પછી ઋષભદેવ, જે એક દેવી અવતાર હતા, અને છેવટે એમના 9 પુત્રો, જેઓ મહાન યોગી બન્યા, એમના સુધી આ જ્ઞાન પહોંચ્યું.
તો આ જે 9 ઋષિઓ હતા એમને યોગેન્દ્ર કહેવામાં આવતા, જેનો અર્થ થાય છે યોગના સ્વામી.
આત્મજ્ઞાનમાં એટલા પારંગત હતા, તેઓ આખી પૃથ્વી પર ભ્રમણ કરતા અને જ્ઞાન વહેંચતા. અને એમ જ ફરતા ફરતા એક દિવસ એ રાજા નિમિના દરબારમાં પહોંચી જાય છે.
અને જુઓ, રાજા નિમિ પણ વસુદેવ જેવો જ પ્રશ્ન પૂછે છે. એ કહે છે, અમે આપને પરમ કલ્યાણ વિશે પૂછીએ છીએ. અને એ સંતોના સંગનું મહત્વ સમજાવતા કહે છે કે સંતોનો થોડોક સમયનો સંગ પણ મનુષ્ય માટે સૌથી મોટો ખજાનો છે. એ જે માર્ગ વિશે પૂછી રહ્યા છે એ છે ભાગવત ધર્મ, એટલે કે પરમાત્મા સાથે પ્રેમ અને સમર્પણનો માર્ગ.
તો હવે આપણે કથાના સૌથી મહત્વના ભાગ પર પહોંચ્યા છીએ. રાજા નિમિએ પ્રશ્ન પૂછ્યો અને હવે નવ ઋષિઓમાંથી પહેલા ઋષિ, જેમનું નામ છે કવિ, જવાબ આપવા માટે આગળ આવે છે. અને એ જે જવાબ આપે છે એ ભયને જડમૂળથી ઉખાડી નાખવાની એક પ્રેક્ટિકલ મેથડ છે.
તો ભયનું મૂળ કારણ શું છે? ઋષિ કવિ એક શબ્દમાં જવાબ આપે છે, દ્વિતીય અભિનિવેશ હતા. આ થોડો અઘરો શબ્દ છે, પણ એનો અર્થ બહુ સીધો છે. એનો અર્થ છે દ્વૈતમાં આસક્તિ. એટલે કે જ્યારે આપણે આપણી જાતને પરમાત્માથી, આ સૃષ્ટિથી અલગ માની લઈએ છીએ, જ્યારે હું અને બીજું એવો ભાવ જાગે છે, બસ ત્યાંથી જ ભયની શરૂઆત થાય છે. આપણે એકલા અને અસુરક્ષિત અનુભવવા લાગીએ છીએ.
તો પછી ઉપાય શું? ઋષિ કવિ આ અલગતાની ભાવનાને દૂર કરવા માટે એકદમ સ્પષ્ટ ચાર પગલાં બતાવે છે. પહેલું, આપણા શરીર, મન અને વાણીથી થતા દરેક કામને પરમાત્માને સમર્પિત કરો. બીજું, કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર પરમાત્માના ગુણગાન સાંભળો અને ગાઓ. ત્રીજું, આખા બ્રહ્માંડને, આકાશ, હવા, પાણી, બધા જીવોને પરમાત્માનું જ સ્વરૂપ સમજો. અને ચોથું, આ સમગ્ર અસ્તિત્વની પવિત્રતાને સમજીને એને નમન કરો. આ ચાર પગલાં એ ભૂલાઈ ગયેલા જોડાણને ફરીથી સ્થાપિત કરવા માટે છે.
હવે આ વાત સમજવામાં કદાચ થોડી અઘરી લાગે, એટલે આ વિચારને એકદમ સરળ બનાવવા માટે ગ્રંથમાં એક બહુ જ સુંદર ઉદાહરણ, એક રૂપક આપવામાં આવ્યું છે.
એમાં કહ્યું છે કે આખી પ્રક્રિયા ભોજન કરવા જેવી છે. વિચારો, જ્યારે આપણે જમીએ છીએ ત્યારે શું થાય છે? દરેક કોળીએ ત્રણ વસ્તુઓ એકસાથે થાય છે. આપણને સંતોષ મળે છે, શરીરને પોષણ મળે છે અને ભૂખ ઓછી થાય છે. બસ એ જ રીતે ભક્તિના દરેક કાર્યથી ત્રણ વસ્તુઓ એકસાથે થાય છે. ભક્તિ એટલે કે પ્રેમ વધે છે, અનુભૂતિ એટલે કે જ્ઞાન મળે છે અને વૈરાગ્ય એટલે કે દુનિયાવી ચિંતાઓ અને આસક્તિઓ ઓછી થાય છે. બધું એકસાથે.
રાજા નિમિને આ જવાબ ખૂબ ગમ્યો, પણ હવે એમના મનમાં એક બીજો સવાલ ઉઠે છે. એ પૂછે છે કે સારું, પણ જે વ્યક્તિ આ માર્ગ પર ચાલી રહી છે એને ઓળખવી કઈ રીતે? એના લક્ષણો શું હોય?
રાજા નિમિના આ પ્રશ્નનો જવાબ આપવા માટે હવે બીજા ઋષિ આગળ આવે છે, જેમનું નામ છે હરિ. અને તેઓ ભક્તિના, એટલે કે આધ્યાત્મિક જાગૃતિના ત્રણ અલગ અલગ સ્તર વિશે સમજાવે છે. તેઓ કહે છે કે ભક્તોના ત્રણ પ્રકાર હોય છે. સૌથી પહેલા છે ભૌતિકવાદી ભક્ત, જે ફક્ત મૂર્તિ કે પ્રતિમામાં જ ભગવાનને જુએ છે અને બીજા કોઈ સાથે એમને ખાસ લેવા દેવા નથી હોતી. પછી આવે છે મધ્યમ ભક્ત. એ પ્રભુમાં તો શ્રદ્ધા રાખે જ છે, પણ સાથે સાથે બીજા ભક્તો સાથે મિત્રતા રાખે છે, નિર્દોષ લોકોની મદદ કરે છે અને જેવો દ્વેષ રાખે છે એમનાથી દૂર રહે છે. અને સૌથી ઉચ્ચ સ્તરના છે ઉત્તમ ભક્ત. એ તો દરેક જીવમાં પરમાત્માને જુએ છે. એમના માટે આખું જગત જ પરમાત્માનું સ્વરૂપ છે. તો આ એક આખી યાત્રા છે, સંકુચિત દ્રષ્ટિથી વિશાળ દ્રષ્ટિ તરફની. અને હવે આપણે આ સંવાદના અંતિમ તબક્કામાં આવી પહોંચ્યા છીએ, જ્યાં આ આખા આધ્યાત્મિક માર્ગનું જે ફળ છે, જે અંતિમ વચન છે, એના પર ભાર મૂકવામાં આવ્યો છે. જ્યારે કોઈ સતત, નિરંતરપણે દરેક વસ્તુમાં પરમાત્માને જોવાનો અભ્યાસ કરે છે, ત્યારે એનાથી એક બહુ મોટું આંતરિક પરિવર્તન આવે છે. આ ખાલી થોડા સમય માટે સારું લાગે એવું નથી. આ તો ચેતનાનું, આપણી સમજનું જ રૂપાંતરણ છે, જે ભયના મૂળ કારણને જ ખતમ કરી નાખે છે. અને અંતિમ પરિણામ શું છે? શ્લોકમાં કહ્યું છે કે જ્યારે કોઈ આ રીતે નિરંતર પરમાત્માનું સ્મરણ કરે છે, ત્યારે તે સીધી જ પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. કોઈ વચગાળાની સ્થિતિ નહીં, સીધી જ પરમ શાંતિ. એક એવી અવસ્થા જે બધી ચિંતાઓથી પરે છે, અચળ, સ્થિર શાંતિ. તો આ આખી વાતનો સાર એ છે કે જો ભયનું કારણ અલગતાની ભાવના છે, તો પછી સાચા જોડાણનો અનુભવ કેવો હશે? આ પ્રાચીન જ્ઞાન આપણને એ જ કહે છે કે આ કોઈ માત્ર સમજવાની વાત નથી, પણ જીવવાનો, અનુભવ કરવાનો વિષય છે. આ જ વિચાર સાથે આજની આપણી આ સફરને અહીં વિરામ આપીએ છીએ. આના પર વિચારતા રહેજો.
નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે એમ કે શ્રીમદ ભાગવતમના એક બહુ જ રસપ્રદ સંવાદની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
હા, બરાબર.
આપણી પાસે છે શ્રીમદ ભાગવતમ, સ્કંદ 11, અધ્યાય 2ના કેટલાક શ્લોકો અને એનો વિષય છે ભાગવત ધર્મ, એટલે કે શુદ્ધ ભક્તિનો માર્ગ.
બરાબર. અને આ આખી વાતચીતનો હેતુ એ સમજવાનો છે કે આ જે ભાગવત ધર્મ છે એ કઈ રીતે મતલબ જીવનના ડર, ભયમાંથી મુક્ત કરે અને સાચા અર્થમાં પરમ કલ્યાણ તરફ લઈ જાય. અને આ જ્ઞાન સીધું આવે છે ઋષિઓ અને રાજા વચ્ચેના સંવાદમાંથી, જેનું વર્ણન પછી નારદ મુનિ કરે છે વસુદેવજીને.
હા, એનો જે સંદર્ભ છે એ પણ બહુ રસપ્રદ છે. દ્વારકામાં વસુદેવજી, એટલે કે શ્રીકૃષ્ણના પિતા, એમના ઘરે દેવર્ષિ નારદ આવે છે.
અને સ્વાગત બધું થયા પછી વસુદેવજી એક, એમ કહી શકાય કે બહુ જ મૂળભૂત અને કદાચ આપણા બધાના મનમાં હોય એવો સવાલ પૂછે છે.
શું પૂછે છે?
એ કહે છે, હે બ્રાહ્મણ, અમને એવા ભાગવત ધર્મો વિશે કહો જેને શ્રદ્ધાથી સાંભળીને જ મનુષ્ય બધા ભયમાંથી મુક્ત થઈ જાય. આ પ્રશ્ન મને લાગે છે ક્યાંક ને ક્યાંક આપણા બધા માટે છે જ. ભયમુક્તિ અને સાચું સુખ.
બિલકુલ. વસુદેવજીનો આ પ્રશ્ન ખરેખર બહુ પ્રામાણિક છે અને એમને થોડો અફસોસ પણ છે, ખબર છે?
અચ્છા, શેનો અફસોસ?
એ કહે છે કે ભૂતકાળમાં એમણે સંતાન મળે એ માટે ભગવાનની પૂજા કરી, પણ મોક્ષ માટે ન કરી.
ઓહો.
હા, એટલે આ બતાવે છે કે ભૌતિક ઈચ્છાઓ પૂરી થાય ને તો પણ અંદર ક્યાંક ઊંડા પ્રશ્નો તો રહે જ છે. એટલે જ એ નારદજીને કહે છે કે અમને એવો રસ્તો બતાવો જેનાથી સંસારના દુઃખ અને ભયમાંથી સહેલાઈથી છૂટી જવાય.
અને નારદજી તો બહુ ખુશ થાય છે આ પ્રશ્ન સાંભળીને.
હા.
એ કહે છે કે વસુદેવજી, તમારો આ પ્રશ્ન ખાલી તમારા માટે નથી, આ તો આખા જગતના કલ્યાણ માટે છે.
બરાબર.
એટલું જ નહીં, આ જે ભાગવત ધર્મ છે એ એટલો પવિત્ર છે કે એને ખાલી સાંભળવાથી, વાંચવાથી કે કોઈ એનું અનુમોદન કરે ને તો પણ મોટામાં મોટો પાપી પણ શુદ્ધ થઈ જાય.
શું વાત છે! એટલે શ્રવણ માત્રથી શુદ્ધિ.
હા, અને અહીંથી વાત રસપ્રદ બને છે. નારદજી સીધો જવાબ નથી આપતા.
અચ્છા.
એ એક જૂનો સંવાદ કહેવાનું શરૂ કરે છે. એ કહે છે કે આ જ પ્રશ્નોનો જવાબ એક સમયે મહાત્મા રાજા નિમિ અને ઋષભદેવના 9 પુત્રો, જે મહાન યોગીઓ હતા, એમની વચ્ચેની વાતચીતમાં અપાયો હતો.
ઓકે, એટલે વાર્તામાં વાર્તા જેવું થયું.
હા, બરાબર. એનાથી જ્ઞાન વધુ રસપ્રદ લાગે.
તો કોણ હતા આ નવ યોગેન્દ્રો?
નારદજી ટૂંકમાં જણાવે છે કે એ ભગવાન ઋષભદેવના પુત્રો હતા. ઋષભદેવ તો પોતે મોક્ષ ધર્મ શીખવવા જ આવેલા. આ 9 પુત્રો કવિ, હરિ, અંતરિક્ષ એવા એમના નામ છે. એ બધા પરમ જ્ઞાની, મુક્ત અને આત્મવિદ્યામાં એકદમ નિષ્ણાત.
એમની સ્થિતિ જ એવી હતી કે આખું વિશ્વ એમને ભગવાનનું જ રૂપ દેખાતું હતું, પોતાનાથી અલગ નહીં.
હા.
અને એમની ગતિ પણ અટકે નહીં, જ્યાં જવું હોય ત્યાં જઈ શકે, દેવલોક, મનુષ્યલોક, ગમે ત્યાં. આવા સિદ્ધ પુરુષો હતા એ.
અને એકવાર એવું બને છે કે આ નવે નવ યોગેન્દ્રો સંજોગથી રાજા નિમિના યજ્ઞમાં આવી પહોંચે છે.
ઓકે.
રાજા નિમિ તો એમના તેજથી એટલા પ્રભાવિત થઈ જાય છે, એમને એમ જ લાગે છે કે આ તો ભગવાનના સાક્ષાત પાર્ષદ છે, એટલે બહુ જ આદર આપે છે.
અને અહીંયા રાજા નિમિ સત્સંગનું મહત્વ સમજાવે છે, ખરું ને?
હા, બરાબર.
એ કહે છે કે મનુષ્ય જન્મ મળવો એ જ દુર્લભ છે અને એમાંય આવા ભગવાનના ભક્તોનો સંગ મળે એ તો અત્યંત દુર્લભ છે.
એટલે જ એ તક જવા દેતા નથી.
ના, તરત પૂછે છે.
શું પૂછે છે?
કે છે, હે મહાત્માઓ, આ સંસારમાં ઘડીભરનો સત્સંગ પણ મોટો ખજાનો છે. જો અમે લાયક હોઈએ તો કૃપા કરીને અમને એ ભાગવત ધર્મો વિશે કહો, જેનાથી ભગવાન એટલા પ્રસન્ન થાય કે પોતાના ભક્તને પોતાનું સ્વરૂપ સુદ્ધા આપી દે.
એટલે ફરી પાછો એ જ મૂળ પ્રશ્ન, પરમ કલ્યાણનો માર્ગ કયો?
બરાબર.
તો હવે આપણે ચર્ચાના કેન્દ્રમાં આવીએ છીએ. રાજા નિમિના આ પ્રશ્નોનો ઉત્તર હવે નવ યોગેન્દ્રો વારાફરતી આપશે. સૌથી પહેલા કોણ જવાબ આપે છે?
સૌથી પહેલા કવિ મુનિ, અને એ સીધા મુદ્દા પર જ આવે છે.
શું કહે છે?
કવિ મુનિ કહે છે, હું તો માનું છું કે આ સંસારમાં ભગવાન અચ્યુતના ચરણકમળોની સતત ઉપાસના કરવી એ જ બધા ભયથી મુક્ત થવાનો અને પરમ કલ્યાણનો એકમાત્ર રસ્તો છે.
એકમાત્ર રસ્તો. પણ શા માટે?
કારણ કે જે લોકો દેહ જેવી નાશવંત વસ્તુઓમાં હું અને મારું માનીને ડરતા રહે છે ને, એ લોકો પણ આ ઉપાસનાથી ભયમુક્ત થઈ પરમાત્મામાં સ્થિર થઈ જાય છે.
પણ ઘણાને એવું લાગે કે ભક્તિ એટલે બહુ અઘરી વસ્તુ, કઠિન તપસ્યા, નિયમો, એવું છે?
ના ના, કવિ મુનિ એકદમ સ્પષ્ટ કહે છે કે ભગવાને બતાવેલા આ ઉપાયો, એટલે કે ભાગવત ધર્મ, એ અજ્ઞાની લોકો માટે પણ સહેલા છે.
અચ્છા.
અને એની સૌથી મોટી વાત એની સુરક્ષા છે. એ કહે છે, હે રાજન, આ રસ્તા પર ચાલનારો ક્યારેય ભૂલો પડતો નથી, આંખો મીચીને દોડે ને તો પણ લથડતો નથી કે પડતો નથી.
ખરેખર? આ તો બહુ મોટી ગેરંટી કહેવાય. મતલબ શ્રદ્ધાથી શરૂઆત કરો તો પણ સેફ.
ચોક્કસ.
તો વ્યવહારમાં આ રસ્તા પર ચાલવું એટલે કરવું શું પડે?
એનો પ્રેક્ટિકલ રસ્તો બતાવે છે કવિ મુનિ. શરીરથી, વાણીથી, મનથી, ઇન્દ્રિયોથી, બુદ્ધિથી કે પોતાના સ્વભાવથી જે કંઈ પણ કર્મ થાય એ બધું આ પરમપુરુષ નારાયણ માટે છે એમ સમજીને એમને સોંપી દેવું.
સમર્પણનો ભાવ.
હા, આનો અર્થ એ નથી કે કર્મ કરવાનું બંધ કરી દેવું.
પણ કર્તાપણાનો ભાવ અને ફળની આશા છોડી દેવી.
બરાબર. જાણે આપણે ભગવાનના હાથમાં એક સાધન છીએ.
આ સમર્પણનો વિચાર બહુ ઊંડો છે. પણ આપણે ડરીએ છીએ શા માટે? ભયનું મૂળ કારણ શું?
કવિ મુનિ એ જ પકડે છે. એ કહે છે કે ભયનું મૂળ કારણ છે દ્વૈતમાં અભિનિવેશ.
દ્વૈતમાં અભિનિવેશ એટલે?
એટલે પોતાને ભગવાનથી અને બીજા બધાથી અલગ માનવાની એકદમ દૃઢ માન્યતા. આ જે હું અલગ છુંનો ભાવ છે ને, એ જ અસુરક્ષા લાવે, માલિકી ભાવ લાવે અને છેલ્લે ડર પેદા કરે.
અચ્છા.
અને આ ભ્રમ ત્યારે થાય જ્યારે આપણે ભગવાનથી વિમુખ થઈ જઈએ, આપણું સાચું સ્વરૂપ ભૂલી જઈએ. એટલે ઉપાય શું? તો કે ભગવાનને જ ગુરુ માનો, દેવતા માનો, આત્મા માનો અને અનન્ય ભક્તિ કરો.
એટલે કે હું અને બીજા, કે હું અને ભગવાન, આ ભેદ જ ભયનું કારણ છે.
પણ આ દ્વૈતના બ્રહ્મથી નીકળાય કઈ રીતે? એ તો બહુ ઊંડો લાગે છે.
હા, એના માટે કવિ મુનિ કહે છે કે મન પર કામ કરવું પડે.
મન પર?
હા, જેમ સપનું કે દિવસના વિચારો એ સાચા ન હોવા છતાં દેખાય છે, એમાં દ્વૈત જગત પણ મનના સંકલ્પ વિકલ્પનું જ પરિણામ છે. એટલે મનને કાબૂમાં કરવું, એના વિચારોના વમળને શાંત કરવો એ ભયમુક્તિ માટે જરૂરી છે.
મનને કાબૂમાં કરવું એ તો યોગ જેવી વાત થઈ. ભક્તિ માર્ગમાં કોઈ બીજો આમ સહેલો રસ્તો ખરો?
છે ને, બિલકુલ. કવિમુનિ એક બીજો ઉપાય સૂચવે છે જે ભક્તિમય છે. ભગવાન શ્રી કૃષ્ણના અત્યંત મંગલમય જન્મ અને કર્મોનું શ્રવણ કરવું.
એટલે એમની કથાઓ સાંભળવી.
હા, અને તેમના ગુણો તથા લીલાઓનું સૂચન કરનારા નામોનું શરમ છોડીને ગાન કરવું, એટલે કે નામ કીર્તન કરવું.
ઓકે, કથાશ્રવણ અને નામકીર્તન.
હા, આનાથી શું થાય? મન સહેલાઈથી ભગવાનમાં લાગે અને પેલો દ્વૈત ભાવ ઓછો થતો જાય. એ ક્યારેક મોટેથી હસે છે, ક્યારેક રડે છે, ક્યારેક ગાય છે, તો ક્યારેક ગાંડાની જેમ નાચે છે. એ દુનિયાની લોકલાજથી પર થઈ જાય છે.
આ કોઈ નાટક નથી હોતું પણ.
ના ના, આ તો હૃદયમાં જે દિવ્ય પ્રેમ ઉભરાય ને એની સહજ અભિવ્યક્તિ છે.
આવી સ્થિતિમાં ભક્તને દુનિયા કેવી દેખાય? કંઈ અલગ?
ચોક્કસ. કવિ મુનિ કહે છે કે આવો ભક્ત આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, તારા, ગ્રહો, પ્રાણીઓ, દિશાઓ, ઝાડ, નદી, સમુદ્ર, મતલબ જે કંઈ પણ છે એ બધાને ભગવાન હરિનું જ શરીર માનીને એક ભાવથી પ્રણામ કરે છે.
એટલે એના માટે બધે ભગવાન જ છે, કોઈ ભેદ નહીં.
બરાબર, સર્વત્ર ઈશ્વર દર્શન.
આ તો અદ્ભુત સ્થિતિ કહેવાય. તો આ માર્ગનું છેલ્લું ફળ શું? શું મળે છે અંતે?
કવિ મુનિ એક બહુ સરસ ઉદાહરણ આપે છે. જેમ આપણે જમીએ તો દરેક કોળીએ ત્રણ વસ્તુ એકસાથે મળે. તૃપ્તિ એટલે સંતોષ, પુષ્ટિ એટલે શક્તિ અને ભૂખ મટી જાય.
હા, બરાબર.
એમ જ ભગવાનના શરણે ગયેલા ભક્તને પણ ત્રણ વસ્તુ એકસાથે મળે છે. ભક્તિ એટલે ભગવાન માટે પ્રેમ, પરમાત્માનો અનુભવ એટલે જ્ઞાન અને વૈરાગ્ય એટલે દુનિયાની વસ્તુઓથી અનાસક્તિ.
ઓહ, આ ત્રણેય એકસાથે?
હા, આ ત્રણેય અલગ અલગ નથી, એક જ પ્રોસેસના સહજ પરિણામ છે.
એટલે એમ કે ભક્તિ કરવાથી જ્ઞાન અને વૈરાગ્ય આપોઆપ આવે.
બરાબર.
અને આ બધાનું પરિણામ શું?
શું? પરમ શાંતિ. જે ભક્ત સતત ભગવાનના ચરણોમાં રહે છે એને આ બધું સહેલાઈથી મળે છે અને એ અંતિમ શાંતિ મેળવે છે. પછી ભય કે અશાંતિ માટે કોઈ જગ્યા જ નથી.
કવિ મુનિનો જવાબ ખરેખર બહુ જ સ્પષ્ટ અને રસ્તો બતાવનારો છે. હવે રાજા નિમિ બીજો સવાલ પૂછે છે, જે વધુ પ્રેક્ટિકલ છે.
શું પૂછે છે?
એ જાણવા માંગે છે કે આવા જે ભગવાનના પ્રિય ભક્ત હોય એમને ઓળખવા કઈ રીતે? એમના લક્ષણ શું? એ કેવું વર્તન કરે, શું બોલે?
હા, આ પણ બહુ અગત્યનો સવાલ છે.
બરાબર, કારણ કે આપણે એવા લોકોને અનુસરી શકીએ ને.
બરાબર. આનો જવાબ આપે છે બીજા યોગેન્દ્ર હરિમુનિ.
અને તેઓ જવાબની શરૂઆત ભક્તોના ત્રણ લેવલ સમજાવીને કરે છે.
ત્રણ લેવલ.
હા, ઉત્તમ એટલે કે સર્વોત્તમ ભક્ત, મધ્યમ એટલે વચ્ચેના અને પ્રાકૃત એટલે શરૂઆતના. આ સમજવું જરૂરી છે, કારણ કે ભક્તિ એક સફર છે અને બધા અલગ અલગ સ્ટેજ પર હોય.
તો આ ત્રણ સ્તર કયા કયા છે?
હરિમુનિ કહે છે, પહેલો ઉત્તમ ભાગવત. એ કોણ? જે બધા પ્રાણીઓમાં પોતાના આત્માને અને ભગવાનને જુએ છે અને બધા પ્રાણીઓને ભગવાનમાં અને પોતાના આત્મામાં જુએ છે.
એટલે એના માટે બીજું કોઈ છે જ નહીં, બધે એક જ ચેતના.
બરાબર. પછી બીજો મધ્યમ ભાગવત. એ ભગવાન પ્રત્યે પ્રેમ રાખે, ભગવાનના ભક્તો સાથે મિત્રતા રાખે, જે અજ્ઞાની છે એના પર કૃપા રાખે અને જે ભગવાન સાથે દ્વેષ કરે એની ઉપેક્ષા કરે.
ઓકે, અહીં થોડો ભેદભાવ છે, પણ એ જરૂરી વિવેક જેવો.
હા, આધ્યાત્મિક વિકાસ માટે. અને ત્રીજો પ્રાકૃત ભાગવત, જે શ્રદ્ધાથી ખાલી ભગવાનની મૂર્તિમાં જ એમની પૂજા કરે છે, પણ એમના ભક્તો કે બીજા જીવો માટે ખાસ આદરભાવ નથી રાખતો.
અચ્છા, આ ભક્તિની શરૂઆત જેવું થયું, જ્યાં ભાવ મુખ્યત્વે મૂર્તિ પૂરતો સીમિત હોય.
બરાબર. આ ત્રણ સ્તર ભક્તિ માર્ગની પ્રગતિ બતાવે છે. મૂર્તિ પૂજાથી શરૂ કરીને, સંબંધોમાં વિવેક કેળવીને અને છેલ્લે બધે જ ભગવાનનો અનુભવ કરીને.
પણ હરિમુનિ ઉત્તમ ભક્તના લક્ષણો વધુ ડિટેલમાં સમજાવે છે, ખરો ને?
હા, કારણ કે એ આદર્શ સ્થિતિ છે. ઉત્તમ ભગવતના કેટલાક મુખ્ય લક્ષણો ગણાવે છે, જેને આપણે આમ સમજી શકીએ. પહેલું, એ દ્વૈતથી પર હોય છે.
એટલે?
એટલે એ ઇન્દ્રિયોથી બધું જ ગ્રહણ કરે, સારું ખરાબ જુએ, સાંભળે, પણ એનાથી ખુશ કે દુખી ન થાય. એ બધું ભગવાનની માયા એક લીલા તરીકે જુએ. શરીરના જે ધર્મો છે, જન્મ, મરણ, ભૂખ, તરસ, ડર, કષ્ટ, એનાથી એ મોહિત નથી થતો. એ હંમેશા હરીને યાદ રાખે છે. એ દેહ નથી, આત્મા છે, એ ભાવમાં સ્થિર હોય છે.
એટલે સુખ દુઃખ, માન અપમાનથી ઉપર ઉઠી જાય છે.
બરાબર. બીજું લક્ષણ, એ નિષ્કામ અને અહંકાર વગરનો હોય છે.
નિષ્કામ.
હા, એના મનમાં નવી ઈચ્છાઓ કે કર્મના બીજ ઉગતા જ નથી, કારણ કે એનું મન ફક્ત વાસુદેવમાં જ સ્થિર છે.
અને અહંકાર રહિત?
એ પોતાના જન્મ, કુળ, વર્ણ, આશ્રમ કે જાતિને કારણે શરીરમાં કોઈ અભિમાન નથી રાખતો. હું બ્રાહ્મણ છું કે હું રાજા છું એવો ભાવ જ નહીં.
આ તો આપણી સામાજિક ઓળખથી પણ પર થઈ જવાની વાત થઈ.
હા. ત્રીજું, એનામાં સમતા અને શાંતિ હોય છે.
સમતા એટલે?
એના મનમાં ધન દોલત કે શરીરમાં આ મારું અને આ પારકું એવો ભેદ જ નથી હોતો. એ બધા જીવો પ્રત્યે સમાન ભાવ રાખે છે અને એકદમ શાંત હોય છે.
અને એની ભક્તિ કેટલી મજબૂત હોય?
અચળ. હરિમુનિ કહે છે કે ત્રણેય લોકનું રાજ મળે ને તો પણ એ ભગવાનને ચરણકમળથી અડધી ક્ષણ માટે પણ દૂર ન થાય. એની નિષ્ઠા અતૂટ હોય.
એની અંદરની સ્થિતિ કેવી હોય છે? શું એ હંમેશા એકદમ પરમ શાંતિ અનુભવે છે?
હા, એના માટે એક બહુ સુંદર ઉપમા આપી છે. જેમ ચંદ્ર ઉગે એટલે સૂર્યનો તાપ શાંત થઈ જાય, એમ ભગવાનના ચરણ નખોની શીતળ ચાંદનીથી જેનું હૃદય શાંત થઈ ગયું છે, એમાં સંસારનો તાપ ફરી કઈ રીતે પ્રવેશી શકે?
વાહ, એટલે એના હૃદયમાં કાયમ માટે ઠંડક અને શાંતિ.
બરાબર.
અને સૌથી મહત્વનું લક્ષણ કયું ગણાવ્યું છે?
એ છે ભગવાન સાથેનો એનો સંબંધ. હરિમુનિ કહે છે કે ભગવાન શ્રીહરિ પોતે પણ એ ભક્તના હૃદયને છોડતા નથી.
શું વાત છે! ભગવાન નથી છોડતા?
હા, કારણ કે એ ભક્તના પ્રેમની દોરીથી બંધાયેલા છે અને ભક્તે પણ ભગવાનને પોતાના હૃદયમાં પકડી રાખ્યા છે. આવો ભક્ત જ ભાગવતોમાં શ્રેષ્ઠ છે.
વાહ, આ તો ભક્ત અને ભગવાન વચ્ચેના અતૂટ પ્રેમ સંબંધની વાત થઈ. ભગવાન પોતે જ એના પ્રેમથી બંધાયેલા હોય.
બિલકુલ. આ ઉત્તમ ભક્તના લક્ષણો ખાલી વાંચવા માટે નથી, પણ આપણા માટે એક દિશા સૂચવે છે કે ભક્તિના માર્ગ પર આગળ વધીને કેવી સ્થિતિ મળી શકે છે.
તો આજની આ આપણી ઊંડાણપૂર્વકની ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે શ્રીમદ ભાગવતમમાં જે ભાગવત ધર્મ વર્ણવ્યો છે એ ભયમાંથી મુક્તિ અને સાચા કલ્યાણનો એક નિશ્ચિત અને સુરક્ષિત માર્ગ છે. અને આ માર્ગ શ્રદ્ધાથી, સમર્પણથી, ભગવાનના નામ અને લીલાઓ પ્રેમથી સાંભળીને અને ગાઈને અને ધીરે ધીરે બધે જ ભગવાનનો ભાવ કેળવવાથી સિદ્ધ થાય છે.
અને આ માર્ગની સુંદરતા એ છે કે એ ખાલી ભાવનાત્મક નથી, પણ એ જ્ઞાન અને વૈરાગ્ય પણ સાથે જ લાવે છે. પેલું ભોજનનું ઉદાહરણ યાદ છે?
હા, કે સંતોષ, શક્તિ અને ભૂખની નિવૃત્તિ એકસાથે મળે.
બરાબર. એમ જ સાચી ભક્તિ પ્રેમ, સમજણ અને અનાસક્તિ એકસાથે આપે છે. એ વ્યક્તિને હું અને મારુંના ભ્રમમાંથી, પેલી અલગતાના ભયમાંથી મુક્ત કરીને પરમ શાંતિ અને પરમાત્મા સાથેના ગાઢ જોડાણ તરફ લઈ જાય છે.
ખરેખર આ જ્ઞાન બહુ જ પ્રેરણા આપે છે. અને અંતે આપણા સાંભળનાર માટે એક વિચાર મૂકીને જઈએ. પેલો શ્લોક 55 કહે છે કે ભગવાન ભક્તના હૃદયને છોડતા નથી, કારણ કે તેઓ પ્રેમની દોરીથી બંધાયેલા છે.
પ્રેમની દોરી.
તો આજના સમયમાં આપણે આપણા જીવનમાં એવી કઈ પ્રેમની દોરી કેળવી શકીએ, એવી કઈ નિષ્ઠા કેળવી શકીએ જે આપણને આવા દિવ્ય અને અતૂટ જોડાણ તરફ દોરી જાય અને પરમ શાંતિનો અનુભવ કરાવે? આ પ્રશ્ન પર સૌ વિચાર કરી શકે છે.